Mahisagar જિલ્લાના વીરપુર તાલુકાના ચોરસા ગામમાં ગ્રામ પંચાયતના સભ્ય લાલાભાઈ મોહનભાઈએ જાહેર રસ્તા પર પથ્થરની આડાશ ઊભી કરી રસ્તો બંધ કરી દીધો છે. ગ્રામજનોએ આ મુદ્દે મામલતદારને આવેદન આપી તાત્કાલિક પગલાં લેવા માંગ કરી છે. ચોરસા ગામના આમલી ફળિયાના મુખ્ય રસ્તા પર પથ્થરો મૂકી અવરજવર બંધ કરવામાં આવી છે. ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે આ માર્ગથી દરરોજ ત્રણસોથી ચારસો લોકોનો ઘાસચારો તથા અન્ય દૈનિક કાર્યો માટે પસાર થાય છે. આ ઉપરાંત શાળા જતા બાળકોને પણ આ રસ્તો અત્યંત અગત્યનો છે. માર્ગ બંધ થતાં વિદ્યાર્થીઓને શાળાએ જવામાં મુશ્કેલી પડી રહી છે અને શિક્ષણ કાર્ય અસરગ્રસ્ત બન્યું છે. આ અંગે ગામના રહીશો મોટી સંખ્યામાં એકત્ર થઈ મામલતદારને આવેદન આપ્યું હતું.
કાયમનો અવર જવરનો રસ્તો વર્ષોથી સાહેબ, ગામ વહિતાનનો, અને આજે એ લોકો પથ્થર મૂકીને રસ્તો બંધ કર્યો.
હમ હમ
અમારો ટ્રેક્ટર કે વાહન ગાડીઓ બધું બંધ અત્યારે હાલમાં ઢોર પણ ખેતરમાં જવાનું પણ બંધ.
અત્યારે હાલમાં સાહેબ ટ્રેક્ટર જતું બંધ કરી છે રોડ ઉપર ઊભું કરી.
આ રસ્તો કયો?
સદારપુરાથી ચોરસા.
ચોરસાથી નીકળતો સદારપુરા મળે.
ગામમાં પાકા રોડ જોડતો ફળિયામાંથી ચોરસા સાહેબ બાબાઈ હીરાભાઈના ફળિયામાંથી પાકા રોડ જોડતો રસ્તો બંધ કર્યો.
હમ હમ તો તમારી અત્યારે માગણી શું છે?
ભાટપુર રોડે
એ ખુલ્લો કરવો જોઈએ. અને અને એ લોકો અમને અવર જવર કરતી વખત બોલવા ના જોઈએ, કોઈ
ખુલ્લો કરો, મારો છોકરો કેમ ભણવા જાય?
હમ
કંઈ નહીં ને કરવું જોઈએ એવું બોલે.
ચોરસાથી સરદારપુરા જોડતો રોડ બંધ કરી દેવામાં આવ્યો છે.
કોણે બંધ કર્યો?
લાલાભાઈ મોહનભાઈ.
કેમ?
એ તો એમને કારણસર ખબર નહીં અમને, પણ અમે હું ટ્રેક્ટર લઈને જતો હતો અને રોડ પર પથ્થર મૂકી દીધા હતા. એ પહેલાં
આ કયો રસ્તો?
ચોરસાથી સરદારપુરા જોડતો રોડ.
હમ તો
અમારે લગભગ સો ઘરની વસ્તી છે.
હમ
એ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે.
હમ.
વર્ષોથી જૂનો રસ્તો સાહેબ.
અમારો જૂનો રસ્તો.
મહેશ ઠાકોર, Divyang News, Virpur.